ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. આપણે જોતા આવ્યા છે કે Visavadarની પેટા ચૂંટણી જ્યારથી જાહેર થઈ છે ત્યારથી જ ક્યાંક ત્રિપાંખીયો જંગ જોવા મળ્યો છે અને ખાસ કરીને રાજકારણમાં પણ મોટે પાયે ગરમાવો આવ્યો છે. ત્યારે ફરી એક વખત આમ આદમી પાર્ટીના એક મહિલા નેતા દ્વારા Kirit Patelને સીધા જ સવાલો પૂછવામાં આવ્યા છે, કારણ કે જ્યારથી ચૂંટણી જાહેર થઈ છે ત્યારથી Kirit Patel ભ્રષ્ટાચારી છે તેવા પણ અનેક સવાલો ઊભા થયા હતા અને હવે આ જ વાતને લઈને આપના એક મહિલા નેતા છે તેમના દ્વારા સીધા જ સવાલો એક સોશિયલ મીડિયાના વિડીયો બનાવીને તેમને પૂછવામાં આવ્યા છે. શું છે સમગ્ર વિષય જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Visavadarમાં જ્યારથી ભારતીય જનતા પાર્ટીએ પોતાનો ચહેરો Kirit Patel છે તેવું નામ જાહેર કર્યું છે ત્યારથી જ આમ આદમી પાર્ટીના અનેક એવા નેતાઓ છે જે લોકો દ્વારા બેંકના કૌભાંડ છે તેને બહાર પાડવામાં આવ્યા હતા અને ખાસ કરીને ખેડૂતના નામે ખોટી લોનો લેવામાં આવી છે તેવા પણ અનેક આક્ષેપો લગાડવામાં આવ્યા હતા. ત્યારે આમ આદમી પાર્ટીના મહિલા નેતા Kirit Patelને સવાલ પૂછતા તેની સાથે તેમના દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું હતું કે જાહેર મંચ ઉપરથી કે જો મેં કોઈ પણ ખેડૂતના પૈસા લીધા હશે તો હું ઝેર પીને મરી જઈશ, તે જ વાતને લઈને તેમના દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે. સૌથી પહેલા તો તેમને જ સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
નમસ્કાર, હું છું સેજલ ખૂંટ, આમ આદમી પાર્ટી ઉના વિધાનસભા પ્રભારી. આજકાલ Visavadar વિધાનસભાની ચૂંટણીમાં જે સહકારી મંડળીના કૌભાંડનો મુદ્દો ઉછળ્યો છે, આ બાબતે મારે આપને વાત કરવી છે. આમ તો આ કૌભાંડ જે છે છેલ્લા ઘણા વર્ષોથી ચાલતું આવેલું છે અને એમની જે પેટર્ન છે સેમ ટુ સેમ છે કે કૌભાંડ બહાર આવે, ખેડૂતોના ખાતામાં પૈસા ખોટા ઉધારવામાં આવે, ખેડૂતો જે છે બેંક પાસે જઈને કંઈ એફઆઈઆર કરે, કંઈક ને કંઈક પ્રોસેસ કરે, પછી એ જે બેંક છે નાના નાના કર્મચારીઓ પર એક્શન લે અને પછી એમનું કોઈ ડિસિઝન આવતો નથી. આ સેમ પેટર્નની અંદર ચાલતો છેલ્લા ઘણા વર્ષોથી ચાલતો આ જે કૌભાંડ જે છે એ આજે ખરેખર ચરમસીમાએ પહોંચ્યો છે. ત્યારે મારે આજે એ કહેવું છે કે ગામડાની અંદર, નાના નાના ગામડાની અંદર કરોડોની ઉચાપત થાય અને ખુદ એમના ચેરમેન જે છે એ જાહેર સભામાં એવું કહે કે હું ઝેર પી જાઉં જો ખેડૂતોને એક પણ રૂપિયો ખાધો હોય તો કરોડો રૂપિયા ગયા ક્યાં? પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી, તમારું તાલુકા પંચાયતથી લઈને કેન્દ્ર સરકાર સુધી તમારી ગવર્મેન્ટ હોય તો તમે એ ન નક્કી કરી શકો કે પૈસા ગયા ક્યાં? તમે ઇન્વેસ્ટિગેશન ન કરી શકો? બેંકની અંદર હળાહળ કૌભાંડ થયેલું છે, લોકો મરી ગયા છે, એમના ખાતામાં પૈસા ઉધારેલા છે. અરે બેંક જે છે સાઇન મેચ ન થતી હોય ને તો એમને બેંકની અંદર એન્ટ્રી ન આપે. બેંક જે છે એ થોડા વધારે પણ પૈસાના તમે ટ્રાન્ઝેક્શન કર્યા તો તમારી ઘરે ઇન્વેસ્ટિગેશન કરવા પહોંચી જાય છે. તો આટલા બધા પૈસા નાના નાના ખાતેદારની અંદર જો ઉધારવામાં આવ્યા હોય તો બેંકને કશું કંઈ દેખાયું જ નહીં હોય, અથવા તો બેંક જે છે એ કઈ રીતે ચાલતી હશે? આવા કોઈ પણ ટ્રાન્ઝેક્શન જે છે એ ઇલીગલી થયા હોય તો બેંક આના ઉપર કોઈ એક્શન હજી સુધીમાં લીધી હોય એવું કશું બન્યું જ નથી ક્યાંય. અમારું નાનું એવું ગામ છે શાણાવકિયા, સપ્ટેમ્બર 2024ની અંદર આ કૌભાંડ અમારા ગામમાં 100 કરતાં પણ વધારે ખેડૂતોની સાથે છેતરપિંડી થયેલી છે. આમના માટે અમે આવેદનપત્ર પણ આપેલું છે, એફઆઈઆર પણ થયેલી છે, બેંકે એમના કર્મચારીઓને સસ્પેન્ડ પણ કર્યા છે, એટલે બેંકે સ્વીકારી લીધું છે કે આ કૌભાંડ છે. છતાં પણ આજ દિન સુધી કશું કોઈ પણ ખેડૂતને હજી સુધીમાં નો ડ્યુ આપેલું નથી. તો આ એક કૌભાંડ એવું છે કે જેની અંદર કોઈ નાનો માણસ છે ઇન્વોલ્વ ન હોય, કારણ કે કરોડોનું કૌભાંડ છે. અમારા નાના એવા ગામમાં 18થી 20 કરોડનું કૌભાંડ થયેલું છે. તો ખુદ ચેરમેન જે છે જાહેર સભાની અંદર એવું કે હું જો એ ખેડૂતોનો એક પણ રૂપિયો ખાધો હોય તો હું ઝેર પી લઉં. સરકારે આવા વાહિયાત નિવેદનો દેવાવાળા ઉપર એક્શન લેવી જોઈએ, કારણ કે આ ખેડૂતોને બદનામ કરવાનું એક કાવતરું છે. ચૂંટણીના પરિણામો જે આવે તે, પણ ખેડૂતો જે છે એમને બદનામ કરવાનું બંધ કરો. ખેડૂત બિચારો છેતરાયો છે. નાના નાના ખેડૂતોના ખાતામાં લાખો રૂપિયાની છેતરપિંડી થયેલી છે અને હજી સુધીમાં કોઈ એક્શન સરકારે લીધેલી નથી. તો સરકારે આના ઉપર ધ્યાન દઈ અને એક પણ એવી તમે બતાવો કે જેની અંદર કૌભાંડ થયેલું ને એમનો કોઈ એમના જે ખેડૂતો છે એમને ન્યાય મળેલો હોય. એક પણ એવું નથી કે જેને ન્યાય મળ્યો. બસ એમને પેન્ડિંગ રહે, ખેડૂતો ધક્કા ખાતા રહે, ખેડૂતોના કામ બધા અટકેલા પડે. ખેતીની જમીન જે છે એના ઉપર કોઈ પણ ડિસિઝન લેવો હોય તો ડિસિઝન જે છે એ પેન્ડિંગ રહે છે. એ કશો ડિસિઝન પોતાની જમીન ઉપર લઈ શકતા નથી, ભાગ પાડી શકતા નથી, નો ડ્યુ લઈ શકતા નથી. તો આ જે વસ્તુ જે છે એ કૌભાંડ જે છે થયેલું છે, 110% થયેલું છે. એની અંદર આ ચેરમેનના નજર હેઠળ જ થયેલું હોવું જોઈએ, કારણ કે આટલા બધા જે પૈસા જે છે કરોડો રૂપિયાની ઉચાપત થઈ હોય એ નાના કર્મચારીઓથી પોસિબલ નથી. અને જો નાના કર્મચારીથી પોસિબલ હોય તો ચેરમેન કરતા શું હશે કે આટલા કરોડો રૂપિયા જે છે એ ખેડૂતોને ખબર વગર એના ખાતામાં ઉધારી દેવામાં આવે છે, તો આ પૈસા ગયા ક્યાં? આમના માટે ઇન્વેસ્ટિગેશન કરો, આમનો કંઈક ન્યાય આપો. હજી સુધીમાં ખેડૂતોને ન્યાય મળ્યો નથી ને કૌભાંડ કરેલું છે, છતાં પણ હજી ખેડૂતો પાસે મતદાન માંગવા જાય, શરમ નથી થતી? આના માટે હું તો એવું કહું છું આપના માધ્યમથી કે ખેડૂતે ખરેખર પોતે સમજીને આના માટે ડિસિઝન દેવો જોઈએ અને ખેડૂતો સરકારે જે છે આવી વાહિયાત નિવેદનો આપવાવાળા ઉપર એક્શન લેવી જોઈએ અને આના માટે કંઈક ને કંઈક ખેડૂતોને ન્યાય મળે એના માટે પગલાં લેવા જોઈએ. બસ આટલું જ મારું કહેવું છે. અસ્તુ, જય હિન્દ.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.